રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આવેલ આ એટલાન્ટિક બિલ્ડિંગ છે, જેમાં કહી શકાય કે દસમા માળ ઉપર આગ લાગવાની ઘટના છે બની હતી અને ત્યારબાદ કહી શકાય કે એ માહિતી સામે આવી છે કે આઠથી લઈને દસ માર્ચ સુધીના લોકો છે તેનું રેસ્ક્યુ છે કરવામાં આવી રહ્યું છે. ત્યારે એક પ્રશ્ન એ પણ ઉઠી રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક ફાયર વિભાગના જે ઇક્વિપમેન્ટ હોવા જોઈએ તે પૂરતા પ્રમાણમાં ન હતા અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ઘોર બેદરકારી છે સામે આવી છે. હજી રાજકોટ ટીઆરપી અગ્નિકાંડની જે ઘટના બનવા પામે છે તેને એક વર્ષનો સમય પૂર્ણ નથી થયો તે આ પ્રકારની ઘટના છે એ બની છે. અને ખાસ કરીને કહી શકાય કે અહીં આ ફાયર વિભાગની જે ટીમો છે તાત્કાલિક ધોરણે પહોંચી હતી, કેમ કે આ બિલ્ડિંગની અંદર નામાંકિત લોકો રહે છે, બિલ્ડરો રહે છે, તેમજ કહી શકાય કે ડોક્ટરો અને અહીં રાજકારણીની ઓફિસો છે તે આવેલી છે. તે પ્રકારની એક માહિતી છે સામે આવી રહી છે. ત્યારે ખાસ કરીને આ સ્થાનિક જે લોકો છે તે પણ અહીં છે. ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક અહીં ઘટના સ્થળ ઉપર પહોંચવામાં આવ્યા હતા અને ત્યારબાદ કહી શકાય કે આગ ઉપર કાબુ છે એ મેળવવામાં આવ્યો હતો. લગભગ ત્રીસથી ચાલીસ લોકોનું રેસ્ક્યુ છે કરવામાં આવ્યું છે. તે લોકોને નીચે ઉતારી લેવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એક સમાચાર આવી રહ્યા છે સામેથી, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળ ઉપર મોત થયા છે એ પ્રકારની માહિતી છે સામે આવી છે. ક્યાંક ને ક્યાંક પ્રાથમિક જે વિગત સામે આવી રહી છે ત્યારે ફર્નિચરનું કામ ચાલુ હતું અને તેને કારણે શોર્ટ સર્કિટ થઈ છે એક એ માહિતી સામે આવી રહી છે. અને બીજી ક્યાંક ને ક્યાંક કહી શકાય કે શોર્ટ સર્કિટને કારણે જે આગ બની છે ઘટના તે પ્રકારની માહિતી છે સામે આવી રહી છે. ત્યારે ફાયર વિભાગના ઇન્ચાર્જ જે અધિકારી છે તે આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું અને ખાસ કરીને કઈ પ્રકારની કામગીરી કરવામાં આવી અને કેટલા લોકોને બચાવી લેવામાં આવ્યા તેની પણ આ વિગતો સુધી આપણે જાણવાનો પ્રયાસ કરીશું. ત્યારે ખાસ કરીને ફાયર વિભાગના જે ઇન્ચાર્જ અધિકારી છે તે આપણી સાથે છે, આપણે સીધા તેમની સાથે વાત કરીશું. સર, ખાસ આગ લાગવાની ઘટના બની હતી, કેટલા લોકો રેસ્ક્યુ કરાયું છે ને કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે?
આશરે પાંત્રીસથી ચાલીસ લોકોનું રેસ્ક્યુ કરેલું હતું આગની અંદરથી અને પાંચ લોકોને રેસ્ક્યુ દાઝી ગયેલા હતા, તેને સારવાર થઈ, તાત્કાલિક સારવાર થઈ આપણે હોસ્પિટલમાં ખસેડેલ છે.
આ ત્રણ લોકોના મોતના સમાચાર સામે આવી રહ્યા છે. અન્ય કેટલા લોકોની હજી સારવાર ચાલુ છે?
મોતની તો કાંઈ અમને અહીંથી જાણ કરી હતી, અહીંથી અમે રેસ્ક્યુ કર્યા હતા ત્યારે તો બધા બેભાન હાલતમાં જ હતા. તો અહીંયા હોસ્પિટલમાં છઠ્ઠા માળમાં આગ લાગી હતી, ફ્લોર છસો બેમાં કે ચારમાં ચારમાં લાગેલી હતી.
હા, કેટલું કેટલામાં માળે આગ લાગી? અને આઠ થી દસમાં માળમાં પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
હા, પછી બધા ઉપલા ફ્લોરના લગભગ બધા માણસોને રેસ્ક્યુ કરેલા હતા, જેને દાદરાથી મદદથી ત્રીસથી પાંત્રીસ જણાને મદદ કરી અને હાઇડ્રોલિક પ્લેટફોર્મ મદદથી અમે ત્રણ બહેનો, બે ભાઈઓ અને બે નાના બાળકોને અમે હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી આપણે રેસ્ક્યુ કરેલ છે.
ખાસ કરીને ક્યાંક એક વાત સામે આવી છે કે ફાયરના જે ઇક્વિપમેન્ટ હોવા જોઈએ તે નહોતા, અંદર ફાયરના સાધનો ઉપલબ્ધ હતા.
અંદર ફાયર સાધનો તો હતા,
ખાસ જે ફાયરના ઇક્વિપમેન્ટ સાધનો છે પરમિશનને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે કે
એ હવે તપાસનો વિષય છે. એ તપાસ
ક્યાંક ને ક્યાંક ફાયરના સાધનોની કમી હતી એને કારણે
એ તપાસ ફાયર આસનનું કારણ શું છે, ફાયરનું શું છે કારણ છે, એ હવે તપાસ
તો ચોક્કસપણે ક્યાંક ખાસ આગ લાગવાનું કારણ પણ જે કામગીરી
ના તે પણ જાણવા મળ્યું નથી. એ હવે આસન છે.
તો ચોક્કસપણે આગ લાગવાનું કારણ છે હજુ જાણવા નથી મળ્યું તેવું અધિકારી કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી છે તેવું પ્રાથમિક કારણ આપવામાં આવેલું છે. ફર્નિચરનું કામ ચાલુ હતું ને તેને કારણે ક્યાંક ને ક્યાંક શોર્ટ સર્કિટ થઈ છે તે પ્રકારનું કારણ છે સામે આવેલું છે. અને આ બિલ્ડિંગની અંદર કહી શકાય કે અનેક રાજનેતાઓની ઓફિસો આવેલી છે. તે ઉપરાંત અનેક અહીં કહી શકાય કે જ્વેલર હોય, મોટા ઉદ્યોગપતિ હોય કે પછી ડોક્ટર હોય, તેમના ફ્લેટ અહીં આવેલા છે અને આ જગ્યાએ આગ લાગવાની ઘટના છે પ્રકાશમાં આવી છે. અને ક્યાંક ને ક્યાંક જે બાંધકામ થયું છે તેમાં ક્યાંક ને ક્યાંક કહી શકાય ફાયરના આ જે ઇક્વિપમેન્ટ હોવા જોઈએ તે પૂરતા પ્રમાણમાં નથી. આ એક સવાલ છે ઉઠી રહ્યો છે. હાલ ત્યારે કહી શકાય કે અધિકારીઓ કહી રહ્યા છે કે તપાસનો વિષય છે, તપાસ કરવામાં આવશે, પરંતુ જો ફાયરના ઇક્વિપમેન્ટ હોય તો સ્વાભાવિક છે કે આગ બુઝવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક ફાયર વિભાગની ટીમ અહીં પહોંચી હતી ત્યારબાદ તેમણે આગ પર કાબુ લેવા માટેનો પ્રયાસ કર્યો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક અગ્નિકાંડની જે ઘટના રાજકોટ
અગ્નિકાંડની ઘટના બની, એક વર્ષ હજી પૂર્ણ નથી થયું કે આ પ્રકારની આગની ઘટના સામે આવી છે.
ક્યાંક ફરી એક વખત કહી શકાય કે આ સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે કે રાજકોટ શહેરની અંદર ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં કહી શકાય કે જે ફાયર વિભાગના જે સાધનો હોય તેમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ આચરવામાં આવતી હોય છે, બાંધકામમાં ક્યાંક ગેરરીતિ આચરવામાં આવતી હોય છે અને ત્યારબાદ આ પ્રકારની ઘટનાઓ અંજામ આપતી હોય છે. ત્યારે હવે ફાયર વિભાગ દ્વારા કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવે છે અને અંતિમ શું નિર્ણય લેવામાં આવે છે તે ખાસ કરીને જોવું રહેશે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.